નમસ્કાર મિત્રો, હું અનિલ સેવા પરમો ધર્મ ગ્રુપ વતી. હવે બહુ બધી સારા નરસા જીવનની અંદર બનેલા પ્રસંગોની સાથે 2025નું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને 2026નું વર્ષ હવે શરૂ થવાનું છે. જે જીવનની અંદર આપણે ગુમાવ્યું છે એને ભૂલીને નવું પ્રાપ્ત કરવા માટેનો નવા સંકલ્પ સાથેના એ નવો દિવસ હવે વચ્ચે એક જ દિવસ છે, એટલે કે 2026ની શરૂઆત થવાની છે. ત્યારે ખરેખર અમારું ગ્રુપ જે સેવાકીય કાર્ય કરે છે એ સેવાકીય કાર્યની અંદર વર્ષના છેલ્લા દિવસે જણાવતા ખૂબ આનંદ થાય છે કે જે અમારી સેવાને લોકો સુધી પહોંચે છે, જોવે છે લોકો, અને એ સેવાની અંદર અમને ખરેખર બહુ મોટું યોગદાન એટલે 1 લાખ રૂપિયાનું યોગદાન મળ્યું છે. અને અમારા એ રિલેટિવ છે, સંબંધી છે, જે યુએસએ રહે છે, પણ એમને રામ ભરોસે દાન આપેલ છે કે કોઈ નામ જાહેર નથી કરવું. એ લોકો પોતાના ધંધાની અંદર દરરોજ 2-5 ડોલર સાઈડમાં મૂકે અને એમાંથી જે પૈસા ભેગા થાય અને એ ડોનેશન અમારા સુધી પહોંચાડ્યું છે. એટલે અમારી ફરજ છે કે એને ખરેખર એવા કાર્યની અંદર અમે વાપરવાનો પ્રયત્ન કરશું. ખરેખર જે જરૂરિયાતમંદ છે, જેને ખરેખર જરૂર છે, કરિયાણાની જરૂર હોય કે દવાખાના હોસ્પિટલની અંદર કોઈ પૈસાની જરૂર હોય તો અમારી પણ જવાબદારી બને છે. પણ અમારા સેવાકીય કાર્યની અંદર જ્યારે અમને વિચાર આવે છે કે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે, આ લાઈન તમે સાંભળી, એને સાર્થક કરવા માટે અમારા પાછળનું જે પીઠબળ છે એ અમારા બધા મિત્રો છે. નામ આપવા માટે તો સમય ઓછો પડે અને એમાંના જે ગણતરીના મિત્રો છે કે સુનિલ યુએસએ હંમેશા મને આ સેવાકીય કાર્ય માટે ક્યાંક ફોન આવે અઠવાડિયે 10 દિવસે હંમેશા એ ચર્ચા કરે અને મને હંમેશા એ હિંમત પૂરી પાડે કે હું ગમે ત્યાંથી કોઈનું બી ડોનેશન પૈસા આવે, આપણી જોડે ગ્રુપમાં કેટલા પડ્યા છે, પૈસાની શું જરૂર પડશે, અને ચોક્કસ એવો એ પ્રયત્ન કરે. સાથે સાથે અમારા જયેન્દ્રભાઈ છે અંબાસણ યુએસએ વાળા, એ સિવાય મયંકભાઈ છે અમારા સોસાયટીના, વિપુલભાઈ છે, વિનુભાઈ છે, હર્ષદભાઈ, આ બધા ગણતરીના બધા બહુ બધા મિત્રો છે. એમનાથી જ અમારું આ ગ્રુપ આ સેવાકીય કાર્ય કરી રહ્યું છે. તો વર્ષની જ્યારે અંત છે ને નવા વર્ષની શરૂઆત થાય છે ત્યારે નવા સંકલ્પ સાથે અમે આ સેવા કાર્યને આગળ વધારતા રહીએ એ માટે વધારે તો નહીં પણ અમારા જે આ વિડીયો થકી તમે એવો પ્રયત્ન કરજો કે તમારી ધ્યાનમાં કોઈ એવો જરૂરિયાતમંદ વ્યક્તિ હોય અને એવો કોઈ વર્ગની અંદર પીડાઈ રહ્યું હોય, આપણે કોઈ નાત જાતના ભેદભાવ વગર ફક્ત મનુષ્ય કોઈ બી હોય એને આપણે આ સેવા પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. જે નવા વર્ષમાં નવા વિચાર સાથે, નવા સંકલ્પ સાથે આવનારું વર્ષ 2026 દરેકના જીવનમાં ખૂબ લાભદાયી, ફળદાયી, નવા પોતાના જીવનની અંદર નવા મોટા મોટા એમના કાર્યો પૂર્ણ થાય. જે નવી આશાઓ સાથે તમે અત્યારે જોઈ રહ્યા છો એ દરેકે દરેક કાર્ય તમારું પૂર્ણ થાય એવી ભગવાન પાસે આશા રાખીએ. અને વધારે તો કંઈ નહીં, પણ જો અમારા આ ગ્રુપની અંદર જોડાવા માટે તમે એટલું નાની એક હિંમત આપજો કે અમારા વિડીયોને ચોક્કસ શેર કરજો, જેથી અમે એવી જરૂરિયાતમંદ વ્યક્તિને પહોંચી શકીએ. નવા વર્ષ આપને લાભદાયી થાય એવી પ્રાર્થના સાથે નમસ્તે, જય માતાજી.